નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. આજે વાવાઝોડું જે આવવાનું હતું એનો વરસાદ હવે કઈ કઈ જગ્યાએ પડવાનો છે એના વિશે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. હાલ ફૂલ વરસાદ પડ્યો છે વડોદરા, જુનાગઢ બાજુના અમુક વિસ્તારમાં, પછી વાત કરીએ અમદાવાદ બાજુની સાઈડમાં, ભાવનગર બાજુની સાઈડમાં ઘણો બધો વરસાદ પડ્યો છે અને આજે પણ ફૂલ વરસાદની આગાહી છે અને ફૂલ આગાહી આપવામાં આવી છે. એ વરસાદ ખરેખર આવશે પણ. તો જે જિલ્લામાં ફૂલ આગાહી છે એના વિશે આપણે વાત કરવી છીએ. તો ચાલો મેપમાં જઈને જોઈ લઈએ કઈ કઈ જગ્યાએ વધુ વરસાદ પડવાનો છે. અમુક જગ્યાએ કરા સાથે પણ વરસાદ પડ્યો છે. તો હાલો લાઈવ મેપમાં જોઈ લઈએ. તો જો અહીંયા આખા મેપમાં અત્યારે આપણા ગુજરાત ઉપર વાદળા બતાવી રહ્યા છે અને જ્યાં જ્યાં આ વરસાદના ટીપા જોવા મળે છે ત્યાં ત્યાં વરસાદ પણ ખૂબ જ જોવા મળી રહ્યો છે. બાકી વાદળ તો આખા ગુજરાતમાં અત્યારે છવાઈ ગયા છે. બાકી અત્યારે ધોધમાર વરસાદ પડવાની ફૂલ આગાહી છે. વાવાઝોડું અહીંયા નથી, વાવાઝોડું નીચે છે, વલસાડની પણ નીચે, એટલે આપણા ગુજરાતની બહાર જ છે, પણ તેમ છતાં એની અસર આપણા આજુબાજુના બધા વિસ્તારમાં જોવા મળવાની છે. વિડીયો ગમે તો શેર કરી દેજો અને સૌથી પહેલાં અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી.